નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમારું દડા જેવું પેટ છે એ વધી ગયું છે અને હજી વધતું ને વધતું થાય છે, તો તેને રોકવા માટે અને તમારા દડા જેવા પેટને સપાટ કરવા માટેનું આપણે ચૂર્ણ અને અર્ક બંને વસ્તુ બનાવી રહ્યા છીએ. અદ્ભુત રિઝલ્ટ આપે છે બહેનો અને ભાઈઓ બધા જ માટે. બહેનોને ડીલેવરી પછી, એટલે કે ડિલિવરી પછી સિઝેરિયન કર્યા પછી પેટ વધતું જાય છે અને ફૂલાતું જાય છે, ઓપરેશન કરાવ્યા પછી ચરબી વધતી જાય છે, શરીર વધતું જાય છે, તો તેને રોકવા માટે આ બેસ્ટ વસ્તુ છે. એટલે કે આ જીરાનું અર્ક છે અને આ છે ચૂરણ. આ બંને વસ્તુ કોમ્બો તમારે મગાવવાનો છે. જીરાનું અર્ક સવારે પીવાનું છે અને ચૂર્ણ રાત્રે પીવાનું છે. એક મહિનાનો કોર્સ આવે છે. એક મહિનાની અંદર સોમાંથી નેવું વ્યક્તિને બે કિલોથી લઈ અને પાંચ પાંચ કિલો સુધી ફેર પડે છે. તો આ કોમ્બો છે જેને વજન વધતું જાય છે અને વજન કંટ્રોલ નથી થતું તેવા લોકો માટે ખૂબ ઉપયોગી છે. માટે તેવા લોકો સુધી આ રીલ્સને પહોંચાડી દેજો અને એકવાર આ કોમ્બાની અવશ્ય ટ્રાય કરજો. તમારું વજન જે પણ વધી રહ્યું છે એને ઓછું કરવામાં અને વીસથી પચીસ દિવસની અંદર સારામાં સારું રિઝલ્ટ સોમાંથી નેવું જણાને આપે છે તેવો આ અદ્ભુત કોમ્બો છે. તો એકવાર મગાવી અને અવશ્ય તમે ટ્રાય કરજો, તમને ખૂબ જ ફાયદો થવાનો છે. આ છે ખાલી ને ખાલી જીરાનું અર્ક છે, કોઈ પણ પ્રકારની આમાં સાઈડ ઇફેક્ટ છે નહીં અને સોએ સો ટકા નેચરલ છે. અને આ છે વરિયાળી, જીરું, હળદર, હિંગ અને અળસી, તેમાંથી બનાવેલો આ મુખવાસ જ છે એક પ્રકારનો. એટલે આ મુખવાસ છે. બંને તમારા પાચન તંત્રને મજબૂત કરે છે અને તમારી જૂની જામેલી ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. તો એકવાર અવશ્ય મગાવીને ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી.